અને હવે વાત કરીશું વડોદરાના વાઘોડિયા કે જ્યાં ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે અને આ ભૂવો એટલો મોટો છે કે જેમાં એક કાર પણ ખાબકી શકે છે. તો ભ્રષ્ટાચારનો એક બોલતો પુરાવો વડોદરાના વાઘોડિયાથી સામે આવ્યો છે કે જે ભૂવામાં એક કાર ખાબકી શકે અને કોઈ પણ પ્રકારની ગંભીર અકસ્માત થઈ શકે એ પ્રકારના ભૂવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. અઢાર મીટર રોડ પર ડ્રેનેજ લાઇન બેસી જતા આ ભૂવો થયો છે. રોડ પર કાર ભૂવામાં ગરકાવ થઈ જાય એટલો મોટો આ ભૂવો પડ્યો, ત્યારે જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તેનો બોલતો પુરાવો વડોદરાના વાઘોડિયા રોડ પરથી સામે આવ્યો છે. કોર્પોરેશન દ્વારા ભૂવો પડ્યા બાદ બેરિકેડિંગ કરી કાર્યવાહી કરાઈ.
આ વાઘોડિયા રોડ કહેવાય સાહેબ આને, અને અહીંયા એટલો ટ્રાફિક હોય છે સાહેબ, તમે જોઈ શકો અત્યારે ડાયવર્ટ કર્યું છે તો ત્યાં કેટલો ટ્રાફિક જાય છે. હવે આવી કન્ડિશનમાં સાહેબ રાતના અચાનક જો આવું કંઈક થયું હોય અને કોઈ આખી ગાડી, હું આખી કાર અંદર ગળી જાય એટલે મોટો છે, તમે જોઈ શકો છો. એકાદું નાનું છોકરું પડી ગયું હોય તેને કાઢવો એ મુશ્કેલ, એટલું આ ઊંડું છે. એટલે આ કોઈક મરી જાય બધી. આ મારા ખ્યાલથી તો આ જોતા એમ લાગે છે જાણે ઓલે બૈરાઓ પાવડર લિપસ્ટિક કરે કે નહીં એવી રીતે ફક્ત એક પાવડર લિપસ્ટિક કરે જેવું છે. બાકી નીચે તમે જોઈ શકો છો, નહીં તો આ રીતે ના પડે સાહેબ. તમને લાગે છે? હા, પણ સી હવે એ મારે ના કહેવાય સાહેબ, હું તો એક નાગરિક છું. મારે એટલું જ કહેવાય કે આ જે થયું છે એ બહુ ખોટું થયું છે અને ભવિષ્યમાં જો આમાં કોઈ મરી જાય એ પછી જો કાર્યવાહી થતી હોય એની કરતાં અત્યારે જો સમજીને આની કાર્યવાહી થાય તો બહુ સારી વાત છે.
ચોમાસાની શરૂઆત થતાં જ વડોદરા શહેરમાં ભૂવા પડવાની પણ શરૂઆત થઈ ગઈ છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર વધુ એક આ ભ્રષ્ટાચારનો ભૂવો છે તે પડ્યો છે. વૈકુંઠ સોસાયટી તરફ જતો આખો આજે અઢાર મીટરનો રોડ છે અને ત્યાં થોડા સમય અગાઉ જે ડ્રેનેજની લાઇન છે તે નાખવામાં આવી હતી અને આ જે લાઇન છે તે બેસી જતા હાલ આખો આ ભૂવો છે તે પડ્યો છે. અંદાજે દસ ફૂટ પહોળો અને ખૂબ જ ઊંડો આ ભૂવો પડ્યો છે. સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ છે તે નથી થઈ, પરંતુ જો કોઈ જાનહાનિ થઈ હોત તો જવાબદાર કોણ? આ પ્રકારની પરિસ્થિતિ છે તે વડોદરા શહેરમાં અનેકવાર સામે આવી ચૂકી છે અને ભૂવામાં કાર પણ ખાબકતી હોય છે. આ જે ભૂવો પડ્યો છે તેને લઈને કામગીરી છે તે શરૂ કરી છે. એક તરફ જે જતો રોડ છે તે બંધ કરવામાં આવે છે. ડ્રેનેજના જે પાણી છે તે ઉલજવા માટે પણ અહીંયા પંપ છે તે મૂકવામાં આવે છે. આપણી સાથે સામાજિક કાર્યકર અતુલભાઈ છે, તે અતુલભાઈ સાથે જ વાત કરીશું. અતુલભાઈ, શું કહેશો, ચોમાસાની શરૂઆત થતાની સાથે જ વડોદરામાં ભૂવા પડવાની પણ શરૂઆત થઈ ગઈ છે?
જે રીતે વડોદરા શહેરનું સંસ્કારી નગરીનું નામ ભુવા નગરી, મચ્છર નગરી, વડોદરા ખડોદરા, એટલે સ્માર્ટ સિટીનું ફક્ત બિરુદ આપીને વડોદરા શહેરના સત્તાધીશો, વડોદરા શહેરના જે મહાનગરપાલિકાના અધિકારીઓ મસ્ત મોટા ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને આ ભ્રષ્ટાચારનો ભૂવો આજે દેખાઈ રહ્યો છે વાઘોડિયા રોડ પર. આ ભૂવો જોઈ શકો છો, ગાડી ફોર વ્હીલર ગાડી પણ આખી અંદર ઉતરી જાય એટલો મોટો ભૂવો પડ્યો છે. ક્યાંક નવા કામ થતા હોય છે ત્યારે નગરસેવકો ફોટા મૂકતા હોય છે કે આ રોડ અમે બનાવ્યો, કરોડોના ખર્ચે. આજે આ ભૂવો પડ્યો છે, આ નગરસેવક અહીં આવવું જોઈએ, એમને કહેવું જોઈએ.